અંકલેશ્વર ખાતે શહેર છોડી દીકરીઓ ગરબા રમવા જીઆઈડીસી સુધી જતી હતી, ત્યારે દીકરીઓની સલામતી અને દીકરી ઘર આંગણે જ ગરબા રમે તે ઉદ્દેશ સાથે છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગત વર્ષે નર્મદામાં આવેલા ભયાવહ પૂરને લઈ ગરબા આયોજન રદ કરી તેના ફંડમાંથી પૂર પીડિતોને મદદ કરવામાં આવી હતી, તેમજ દીકરીઓના સમૂહ લગ્ન માટે ફંડ એકત્ર કર્યું હતું. ચાલુ વર્ષે પુનઃ એકવાર શહેરમાં જ હરિદર્શન સોસાયટીની પાછળ ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આવતીકાલથી શરૂ થતા શ્રાદ્ધ પક્ષને લઈ આજરોજ મંડપ મુહૂર્ત અને ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ સુધીર હરિબાબુ ગુપ્તા, ગણેશ અગ્રવાલ, ધર્મેશ ચાવડા, સંદીપ પટેલ, નિલેશ પટેલ, જિગ્નેશ અંડારિયા, નરેન્દ્ર પટેલ સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને શુભ મુહૂર્તમાં વિધિ વિધાન સાથે પૂજા સંપન્ન કરી હતી.
ટીવી નાઇન પર આવવાનું છે.
આપણી દીકરી આપણા ઘર આંગણે એવા સૂત્ર સાથે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આજરોજ ભૂમિપૂજન એટલે મંડપ મુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં નવરાત્ર મહોત્સવ ભવ્ય, અતિ ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આપ સૌ ગ્રામજનો અને શહેરજનોને મારી વિનંતી.